ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, આજે શ્લોક ક્રમાંક 8. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે જ્યારે કલ્પનો અંત થાય છે ત્યારે આ સમસ્ત જીવસૃષ્ટિને હું પ્રકૃતિમાં લય કરી દઉં છું અને પછી કલ્પનો જ્યારે આરંભ થાય છે ત્યારે ફરીથી હું એમને સર્જું છું. આજના શ્લોકમાં ભગવાન શું કહે છે આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ પ્રકૃતિં સ્વામવષ્ટભ્ય વિસૃજામિ પુનઃ પુનઃ ભૂતગ્રામમિમં કૃત્સ્નમ અવશમ પ્રકૃતેર્વશાત. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ સમજીએ. પ્રકૃત્રે એટલે કે પ્રકૃતિને, વશાત એટલે વશમાં થવાથી, અવશમ પરતંત્ર થયેલા, ઇમમ એટલે કે આ, કૃત્સ્નમ એટલે સંપૂર્ણ, ભૂતગ્રામમ એટલે પ્રાણી સમુદાયની, એટલે કલ્પના આદિમાં, સ્વામ એટલે મારી, અવષ્ટભ્ય એટલે વશમાં કરીને, પુનઃ પુનઃ એટલે વારંવાર, વિસૃજામી એટલે રચના કરું છું. આ શ્લોકનો આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, પોતાની પ્રકૃતિને સ્વીકારીને સ્વભાવના બળને લીધે વશ થયેલા આ આખાય ભૂત સમુદાયને વારંવાર એમના કર્મો અનુસાર સર્જું છું. સ્વામી રામ સુખદાસજી આનું વિવેચન કરે છે, આપણે ટૂંકમાં સમજીએ. સ્વામીજી કહે છે કે ભૂતગ્રામમિમં કૃષ્ણમ અવશમ પ્રકૃતેર્વશાત, એટલે કે જ્યારે મહાપ્રલયની વેળા હોય છે ત્યારે આ બધા જ પ્રાણીઓ, જીવસૃષ્ટિ કારણ શરીરમાં લીન થાય છે અને કારણ શરીર સમષ્ટિ પ્રકૃતિમાં લીન થાય છે અને સમષ્ટિ પ્રકૃતિ આ બધી જ પ્રકૃતિ મતલબમાં પરમાત્મામાં લીન થઈ જાય છે. પરંતુ જ્યારે મહાસર્ગનો સમય આવે છે ત્યારે જીવોના કર્મ અને ફળ આપવા માટે ભગવાન સમસ્ત જીવોનું એમના કર્મો અને એમના ફળ અનુસાર એમનું સર્જન કરે છે. જેવી રીતે દહીંને વલોવવામાં આવે તો તેમાં માખણ અને છાશ આ બે ચીજ પેદા થાય છે. માખણ સાત્વિક છે અને છાશ તામસ છે અને વલોવવા રૂપી જે ક્રિયા છે તે રાજસ છે. એવી જ રીતે ભગવાનના સંકલ્પથી પ્રકૃતિમાં મંથન થાય છે અને પ્રકૃતિમાંથી સાત્વિક, રાજસ અને તામસ આ ત્રણ ગુણો ઉત્પન્ન થાય છે. આ ત્રણેય ગુણોથી સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ આ ત્રણ લોક ઉત્પન્ન થાય છે અને આ ત્રણેય લોકમાં પણ પોતપોતાના ગુણ, કર્મ, સ્વાભાવિક જે એમની જે વૃત્તિ હોય છે, સાત્વિક, રાજસ, તામસ, તો એ પ્રમાણે બધા જીવો ઉત્પન્ન થાય છે. કોઈ જીવને સત્વ પ્રધાન છે તો કોઈ જીવને રજ પ્રધાન છે અને કોઈ જીવ તમસ પ્રધાન છે. અહીં જે પરમાત્માની પ્રકૃતિ છે તેને મહદ બ્રહ્મ એમ શબ્દ આપ્યો છે અને પરમાત્માના અંશોનો પોતપોતાના ગુણ, કર્મ, સ્વભાવ અનુસાર પ્રકૃતિની સાથે જે વિશેષ સંબંધ કરાવી દેવાને બીજ સ્થાપન કરવાનું કહેવામાં આવ્યું છે. આપણે બધા ચેતન છીએ અને ચેતન જે છે તે પરમાત્માનો અંશ છે, એ પરમાત્મામાં જ લીન થઈ જાય છે અને આ ચેતન સમુદાય પોતાના ગુણો અને કર્મોના સંસ્કારોને સાથે લઈને જ પરમાત્મામાં લીન થયો હોય છે. તેથી પરમાત્મામાં લીન થવા છતાં પણ તે મુક્ત નથી થતો. પ્રકૃતિમ સ્વામ વષ્ટભ્ય. આ પ્રકૃતિ પરમાત્માની જ એક અલૌકિક શક્તિ છે. તેને પરમાત્માથી અલગ નહીં સમજીને પરમાત્મા આ શક્તિ છે તે પરમાત્માથી અભિન્ન પણ નથી કહી શકતા. આ જ પ્રકૃતિનો સ્વીકાર કરીને પરમાત્મા પ્રકૃતિને પરવશ થયેલા જીવોની રચના કરે છે. વિસૃજામિ પુનઃ પુનઃ. ભગવાન જે જીવોની રચના કરે છે તેઓ અનેક પ્રકારના કર્મોવાળા હોય છે, એટલા માટે ભગવાન તેમના જે પ્રકારની સ્વભાવ હોય છે એ પ્રકારે એમની રચના કરે છે. એટલે કે કોઈ સ્થાવર, જંગમ, સ્થૂળ, સૂક્ષ્મ એવા બધા જ ભૌતિક શરીરોમાં પણ કેટલાક પૃથ્વી પ્રધાન, કેટલાક તેજ પ્રધાન, કેટલાક વાયુ પ્રધાન, આ બધા જ અનેક પ્રકારના શરીરો હોય છે. તે બધાની જ ભગવાન રચના કરે છે. અહીં સમજવાની વાત એ છે કે ભગવાન એ જીવોની રચના કરે છે જે પ્રકૃતિની સાથે હું અને મારું કરીને પ્રકૃતિને વશ થઈ ગયા છે. જો પ્રકૃતિને પરવશ હોય તો જીવ સમષ્ટિ પ્રકૃતિને પણ પરવશ થાય છે અને પછી મહાસર્ગમાં પણ તેનો જન્મ થતો નથી, એટલે કે પરમાત્મા પાસે જ એનું સ્થાન હોય છે, પરમાત્માનો અંશ બની જાય છે અને જન્મ અને મરણના ચક્કરમાં આવવું પડતું નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ.